રાજકોટના કુવાડવા વિસ્તારમાં આવેલા સોખડા ગામેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ ચોંકાવનારી ઘટનામાં પ્રકાશ સરવૈયા નામના શખ્સે બે મહિલાઓ ઉપર એસિડથી હુમલો કર્યો. પીડિતાઓ વર્ષાબેન ગોરિયા અને બીજા એક મહિલા ગંભીર રીતે દાઝી ગયા અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. આ હુમલો વ્યક્તિગત દુશ્મનાવટના કારણે થયો હોવાનું માનવામાં આવે છે. રિપોર્ટ્સ અનુસાર પ્રકાશ સરવૈયા વર્ષાબેન ગોરિયાની ભત્રીજી સામે ખાર રાખતો હતો, જે તેની સાથે સગાઈ થયા પછી અન્ય સાથે ભાગી ગઈ અને લગ્ન કર્યા. ગુસ્સામાં પ્રકાશે વર્ષાબેન અને તેમની સાથી ઉપર એસિડ ફેંકી દીધું. સ્થાનિક પોલીસે પ્રકાશ સરવૈયા વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને તેને પકડવા માટે શોધખોળ શરૂ કરી છે. આ ઘટનાએ સમુદાયમાં રોષ ફેલાવ્યો છે અને ઘણા લોકો એસિડ હુમલાઓ માટે કડક કાયદા અને કઠોર સજાની માંગ કરી રહ્યા છે. એસિડ હુમલાઓ એક ભયાનક ગુનો છે જે પીડિતોને જીવનભર શારીરિક અને માનસિક ઘાવ આપે છે. અધિકારીઓએ પ્રકાશ સરવૈયાના સ્થાન વિશે કોઈ માહિતી ધરાવતા લોકોને આગળ આવીને તપાસમાં મદદ કરવા વિનંતી કરી છે. પોલીસ પીડિતાઓ અને તેમના પરિવારજનોને આ મુશ્કેલ સમયમાં સહાય અને કાઉન્સેલિંગ પ્રદાન કરવા માટે પણ કામ કરી રહી છે.
અચાનક આવી રીતે દર વખતે આવતો જ હતો, મારા મોટા ભાઈને ઘરે આવતો હતો. એ એને અમારી રેકી કરતો હોય તો ભલે, જેવા જણ બધા બહાર નીકળ્યા ને પોતપોતાના કામમાં, તરત એ આવ્યો ઘરે અને સીધો એસિડની બરણી ભરીને સીધો અટેક જ કર્યો. આરોપીને હવે સજા જ કરી નાખવાની હવે.